દક્ષિણમાં અટકેલું ચોમાસું હવે ગુજરાત ઉપર ફરી વળ્યું છે. ગુજરાત આખામાં મેઘરાજાની સવારી પહોંચી ગઈ છે અને આખા ગુજરાતની અંદર ક્યાંક યલો તો ક્યાંક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ બાજુ કોડીનારમાં પણ મેઘરાજા 2 દિવસથી મન મૂકીને વરસી રહ્યા છે અને આજે તો ધમાકેદાર વરસાદ કોડીનારની અંદર વરસ્યો. ગીર સોમનાથનું આ શહેર કોડીનાર અને એની આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ વરસાદ વરસ્યો એવો કે જાણે રોડ રસ્તા બધું જ પાણી પાણી થઈ ગયું હતું. વધુ માહિતી સાથે ફોનલાઈન પર સહયોગી સંવાદદાતા કુલદીપ જોડાયા છે. કુલદીપ, આજે કેટલો વરસાદ, કેવો વરસાદ અને લોકો કેવા ખુશખુશાલ? ક્યાંક તંત્રના પાપે હાલાકી પણ પડી હશે?
ઉપર ચોક્કસથી જણાવી દઉં તો કે આજે વહેલી સવારથી જે વાદળછાયું વાતાવરણ હતું એમાં ધીમી ધારે જે વરસાદ થયો હતો જે બપોર સુધીમાં 1 ઇંચ પડ્યો હતો. પણ બપોરે વાતાવરણની અંદર જે પ્રમાણે ઓચિંતાનો પલટો આવ્યો અને ગાજવીજ સાથે જોરદાર ધોધમાર જે વરસાદ પડ્યો છે, 2 કલાકની અંદર 2 ઇંચ જેટલો જે વરસાદ પડ્યો, આ વરસાદ છે જે કોડીનાર તાલુકાના સર્વત્ર ગામોમાં પડ્યો છે, જેથી કરીને ખેતરો પણ પાણીથી તરબોળ થયા છે અને શહેરના જે જે નીચાણવાળા વિસ્તારો છે, અહીંનો અજંટા ટોકીજ વિસ્તાર છે, હરિઓમ ચોક છે, પાણી દરવાજાના જે મેઇન રસ્તાઓ છે, મુખ્ય રસ્તાઓ છે, ત્યાં ઘડીક વાર માટે તો આમ નદી જેવા તરબોળ દ્રશ્યો સર્જાયા હતા. પણ ખાસ જોવા જઈએ તો જે વરસાદ હાલ વિરામ લેતા જે પાણી બધી જ બાજુથી ઓસરવાની તૈયારી છે. પણ આ વરસાદથી જે વાવણી લાયક વરસાદ જે હજુ સુધી કહી શકાય તેવો નથી પડ્યો તેવું પણ ખેડૂતો કહી રહ્યા છે. ખેડૂતો હજુ સુધી એવું બી માંગ કરી રહ્યા છે ભગવાન પાસે કે 2-4 ઇંચ હજુ વરસાદ પડે ત્યારે અહીંની ગરમીની અંદર રાહત થાય અને વાવણી લાયક વરસાદ થઈ શકે. પણ ચોક્કસથી શહેરમાં અને જગતનો તાત આ વરસાદથી ખુશ છે.